નમસ્તે, હું આદિત્ય ફરીથી પાછો આવ્યો છું. આપણા પાછલા વિડીયોમાં મેં એ વિશિષ્ટતાઓ અને સ્ટેન્ડર્ડ્સના વિષયમાં વાત કરી હતી જે અમારા કપાસને ફરીથી સંપૂર્ણ દુનિયામાં પ્રસિદ્ધ કરવા માટે કસ્તુરી કોટન ભારત આપવાનું છે. સૌથી પહેલાં, કસ્તુરી કોટન ભારતમાં ઉપજેલું સૌથી લાંબુ staple cotton thirty plus mm અને ટ્વેન્ટી નાઇન પ્લસ એમએમનો જ વ્યવસાય કરશે. અને તમે જાણો છો કે લાંબા સ્ટેપલ કોટનથી બનેલા બેડશીટ કે અપેરલ ઓછું ફાટે છે, છિદ્રો ઓછા હોય છે, ઓછું સંકોચાય છે અને એનો રંગ પણ બહુ ધીમે ધીમે ફીકો પડે છે. આને અન્ય વિશિષ્ટતાઓ દ્વારા વધારે શ્રેષ્ઠ બનાવવામાં આવશે, જેમ કે micronaire value, R D value, fibre strength, uniformity index trash અને નમીની માત્રા. અને આપણા કપાસને કસ્તુરી કોટન ભારત માર્ક અપાવવા માટે આને સ્વતંત્ર એનએબીએલ માન્યતા પ્રાપ્ત પ્રયોગશાળાઓ દ્વારા જિનિંગના તબક્કામાં ચકાસણી અને પ્રમાણિત કરવામાં આવશે. અને બેશક બ્લોક ચેઇન ટેકનોલોજી અને ક્યુઆર કોડની સાથે અમારા ખરીદદારોને એ પાક્કો વિશ્વાસ મળશે કે એમને સર્વોત્તમ ભારતીય કપાસ જ મળી રહ્યું છે. હું આગળના વિડીયોમાં વધારે જાણકારી સાથે આવીશ. વધારે જાણકારી માટે W W W dot Kasturi cotton dot com પર વિઝિટ કરો. આવો હવે આપણે બધા મળીને કસ્તુરી કોટન ભારતને દુનિયામાં પ્રસિદ્ધ કરીએ.